હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7, વિષય અંગ્રેજી, એમાં એકમ 2, Unit 2, How many did you, તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. તેમાં શરૂઆતમાં જ એક્ટિવિટી 1 આપેલી છે. એક ચિત્ર આપેલું છે, બરાબર? અને ચિત્ર પરથી આપણે પાંચ વાક્ય લખવાના છે, જે આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 2 આપેલી છે. એક પેરેગ્રાફ આપ્યો છે, એને વાંચવાનું છે આપણે અને તેના ઉપરથી નીચે જે ખાલી જગ્યા આપી છે તેને આપણે ભરવાનું છે, બરાબર? તો જે આ રીતે ભરીશું આપણે. ત્યાર પછી એક્ટિવિટી 3 આપેલી છે. તેમાં જવાબ આપણે આ રીતે લખવાના છે. ત્યાર પછી એક્ટિવિટી 4, એમાં જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 5, એ અને બીના મેચ કરવાના છે, એટલે કે જોડકા જોડો કહેવાય આપણે. ત્યાર પછી activity 6, Visit the garden nearby your home and answer the following question. નજીકના ગાર્ડનની મુલાકાત લઈને આપણને આ પ્રશ્નોના જવાબ આપવાના છે. ત્યાર પછી એક્ટિવિટી 7, આ જે પેરેગ્રાફ આપેલો છે એને આપણે વાંચીને સમજવાનું છે અને એ સમજીને આપણે નીચેના પ્રશ્નો જે આપ્યા છે પાંચ, એના જવાબ આ રીતે થશે. ત્યાર પછી એક્ટિવિટી 8, આ જે છે એને વાંચવાનું છે પહેલાં, પછી આપણે તેના આધારે આ એકથી પાંચ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે, જે આ રીતે રહેશે. ત્યાર પછી પાછું એનું એ જ છે, આ રીતે જવાબ આપણે લખવાના રહેશે. ઘટનાક્રમ આપેલો છે, સાદી ભાષામાં કહીએ તો. ત્યાર પછી એક્ટિવિટી 10, એક્ઝામ્પલ જોઈને એક્ઝામ્પલમાં જે રીતે છે એ રીતે આપણે બનાવવાનું છે, તો જેના જવાબ આપણે આ રીતે લખીશું. તો આ રીતે આપણે જવાબ લખવાનો છે. આ સાથે આપણો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.